વિજાપુરમાં સુંદરપુરમાં દિવાલ પડતા ત્રણ શ્રમિકોના મોત નીપજ્યા. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના સુંદરપુર ગામ ખાતે મોટી દુર્ઘટના બની હતી, જ્યાં કાચું મકાન તોડી નવું મકાન બનાવવા બાંધકામ દરમિયાન એક દિવાલ પડતા ત્રણ લોકોના મોત થવાની ઘટના બની છે. આ ઘટનામાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને ઇજાગ્રસ્તોને વિજાપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. સુંદરપુર ગામના મહાદેવવાળા વાસ વિસ્તારમાં એક મકાન બનતું હતું, જે ઘટનામાં મકાનની એક દિવાલ ધરાશાયી થતાં છ શ્રમિકો દટાયા હતા. દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં દટાયેલા તમામ છ શ્રમિકોને બહાર કાઢતા બે શ્રમિકો મૃત અવસ્થામાં મળી આવ્યા હતા અને જે ઘટના સ્થળે જ મૃત જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે એક શ્રમિકનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા કુલ ત્રણ લોકોના મોત થયા છે, જ્યારે અન્ય ત્રણ શ્રમિકોને વિજાપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે. કુલ ત્રણ લોકોના મોત થયા છે. બપોરે 12:10 કલાકે સુંદરપુર ગામે જૂના મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટના બની હતી, જેમાં ઘટના સ્થળ ઉપર બે લોકો તેમજ સારવાર દરમિયાન એક એમ કુલ ત્રણ લોકોના મોત થયા છે. મૃતકોમાં બાબુભાઈ ભૂરિયા ઉંમર વરસ 45, રણજીત ઠાકોર ઉંમર વરસ 40 અને જીતેન્દ્ર ચૌહાણ ઉંમર વરસ 25 છે. આ ઘટનામાં ત્રણ લોકો જ્યારે ચાર લોકો ઘાયલ થયા છે, જેમાં એકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. હાલના તબક્કે સુંદરપુર ગામના મહાદેવવાળા વાસમાં ઘટના સ્થળે બચાવ અને રાહત કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જ્યાં પોલીસ કાફલા સહિત સરકારી તંત્રના અધિકારીઓ પણ હાજર રહી ઘટના બાબતે તાગ મેળવીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.